તારી જાતના ટકારા. થા બેઠો બેઠો થા બેઠો થા બેઠો થા ને બેઠો મરીને. હાલ હાલ હાલ.
આ ડોલી ડોલી લાગ્યા છે.
લાગે છે કા લાગવાનો દીકરો થતો.
હા,
આમ મરીને આમ મરીને આમ આમ મારા ખીજાય.
મંગુડી આવતી લાગે. એ મંગુડી, એ હવે ભૂત ભૂત નથી દેખાતું ને?
એ ના દાદા, તમે ના પાડી તે દુનું માર ઘીરે ભૂતાય નથી દેખાતું અને હસલાય નથી થાતો.
એ હારું હારું, એ હું તો તમને પેલા જ ના પાડતો તો કે ડોલી વાયદે સડો માં સડો માં ઈ જમીન મેલી છે.
એ દાદા, સારું કર્યું તમે કીધું તે હું બચી જઈ.
હારું હારું મંગુડી. હવે મને એવું લાગે છે કે ડોલી ભેગો કોઈ નહીં હાલે ગામનો.
ઉભો રે ઉભો રે, આમ આમ આમ. તને આ ભૂત બનવાનું કોને કીધું તું? મોઢું નથી બગાડવું, બોલ ટકારા.
ભૂરા દાદા,
ભૂરા ડોહાઈએ આ બધું શું કામ કર્યું તું?
ભૂરા ડોહા એમ કીધું હતું કે જમીનના પૈસા જે દાદા દઈશ એ જમીન આપણે નથી એવી.
એટલે કેને મારા જાના ગામમાં કે ભૂત આવે ભૂત આવે એમ કરી અને આખા ગામને તમે અવરા રવાડે સડાયો કા? ટકારા ટકારા રે, હજી એ ભૂરા ડોહાનો વારો છે.
ડોલી, મને જવા દે ને.
હા તો રે, તને જાવા દેવો છે, પણ ગામનાને બધું આ ભૂત ભૂત દેખાડી અને પછી
ડોલી, જવા દે ને, જવા જવા દે.
રેવા દો. હે હે બધા ચૂપ, કઈ દેખાડો કરતો નહીં.
મારા દીકરા ભૂતડાનો મોરા લઈને આખા ગામને બીવડાવે છે. દેકારો કરતો નહીં ને રહી હમણાં આવું પાછો.
મારું બેટું આ ભીમલાને તો ભારે વાર લાગી. આ ઓલા ડોહલીને બીવરાયો હશે કે નહીં બીવરાયો હોય?
ભૈયા
રે આવું. એ પણ શું છે?
ભૈયા, મારા ઘેરે કોઈ ભૂત આવ્યું, મારા ઘેરે ભૂત આવ્યું.
એ હું તને ના પાડતો તો એ ઈ બધું રેવા દે, ઈ જમીન છે મેલી. એ મંગુડી, એ મંગુડી, એ આના ઘીરે ભૂત આયું. એ તારી હામો કેટલું આ બર કરતો તો, એ આમ નજર કર, એ મોઢું થઈ ગયું હાવ ઢીલું.
આ શું થયું દાદા?
એ આના ઘીરે ભૂત આયું ભૂત. એ આને અમે જાઈશી, તું આવજે.
એ હા દાદા.
આમ જો ભઈલા, હજે કાંઈ બાજી બગડી નથી ગઈ, સમજો. તું ઈ જમીનની લપ મૂકી દે એટલે તારા ઘીરે ભૂત આવતું થઈ જાય બંધ. આ બધું થાય છે ઈ જમીનના કારણે જ થાય છે ભઈલા.
ભૈલા, તું મોટો હો ને એટલે તારી પાસે આવ્યો કે મારા ભાઈ રહ્યો ને કાંઈક મને હારો સો રસ્તો સીન છે.
હા હા
હાલ કીધું ડોલીને વાદે ન ચડાય તો એના ઘીરે ભૂત નીકળ્યું, એને વીતી જાય છે હવે.
ભઈલા, તું બીમાં, હું હારે સૌ ને તું ઉપાધિ કરી માં. એ ભઈલા, તે આ ભૂતને બાંધ્યું શું કામ? એ તું તો આખા ગામને ધંધે લગાડીશ.
આ ભૂતની સોટલી કાપી અને પછી મજૂરી કામ બધું આ ભૂત પાસે જ કરાવી તો.
એ આની સોટલી નો કપાય. એ જો તે મને આવી ઘીરે વાત કરી હોત ને તો હું અહીંયા આવે તો જ નહીં. એ તું અમને બધાયને ધંધે લગાડીશ.
મંગુડી, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ડોલી મને જવા દે, મારા ઘરેથી માન બંધ થયું છે.
એ મંગુડી, તું હા હતી રે. આમ જો ભૂત રહ્યું ને એ તારા ઘીરે કોઈ દી જો દર્શન દે ને તને તો તમ તારે મારી સાથી અડામ દીજે.
એ ભઈલા, એ પછી તુંય નહીં જાય અને હુંય નહીં રહું, એ મંગુડીએ નહીં રે. એ પછી કોની સાચીએ ડામ દેવો? એ તું આને ઝટ છોડ. એ તને બીક લાગતી હોય ને તો હું છોડી નાખું.
હા.
પહેલા આમ જો આની સોટલી કાપી અને હોસ્પિટલ નું બધું કામ આની પાસે જ કરાવવું જો તું.
ભઈલા તું રેવા દે હવે.
ના ના તું મેકી દે ઘોડે.
પણ રેવા દે ભઈલા, રેવા દે ભઈલા, એ આવું કામ રેવા દે. તું ગામમાં મને લાગે છે બધું સમસાન કરી નાખીશ.
આમ જો ભઈલા, ગામ આખું ભલે સમસાન થઈ જાય પણ હોસ્પિટલ રહીને એ આ ભૂત પાસે જ બનાવરાવી છે.
રેવા દે ભઈલા, રેવા દે. અરે રે ભઈલા, તે તો આખા ગામને ધંધે લગાડ્યું. ભલા માણા, આ તો ભીમલો છે. અરે આવું શું કરવાની જરૂર હતી? તે ભીમલાને આ મોરું ભૂતનું પહેરાવી અને અહીંયા બાંધી રાખ્યો અને મને ઠેઠ બોલાવા આવ્યો. બિચારી મંગુડીને અહીં ઠેઠ આપણે લાયા હેરાન કરવા.
હા, બિચારી મંગોડી ને તને ઠેઠ બોલાયો ને પડે છે, બર પડે છે. બાપા બોલે ભીમલા, બોલ બોલ બધું બોલ.
એ મને ભૂરા ડોહા અરે વાળો સુણાવ્યો છે.
નીકળો બે બારા નીકળો, નીકળ નીકળ. બાપા કા મંગુડી જોયું ભૂત? આમ જોઈ લે.
અરે મારા રોયા બધું વાત કરતા હતા અને ટકારો ભેગો.
એ મંગુડી, આ બધું શું કામ થતું તને ખબર છે? એ ઈ જમીન રહીને દવાખાનું બનાવવાની, એ ઈ જમીન આ ભૂરા ડોહાને જોઈતી હતી. આપણે અહીંયા દવાખાનું ન બનાવીને એટલે જમીન આ ભૂરા ડોહાને રે. કા બોલ, હાચું બોલ, બોલે.
હા હા હા,
તમે રહ્યો ને આ ગામને ગેરમાર્ગે દોર્યું છે ને, એટલે હવે તમારા બેયની સજા ઈ છે કે જ્યાં સુધી હોસ્પિટલ ન બની રહે ને ત્યાં સુધી તમારે બેયને મજૂરી અહીંયા કરવાની જ છે. અને આમ જો મંગુડી, આપણે પાયો ગારવાનું મુહૂર્ત આજથી જ કરી નાખી. હાલો હાલો હાલો, પાયા ગારવાના.
તે અમારે ગારવાનો.
ના ના, અમાર ગારવાના. હે આમ થાવ, મોર થાવ, મોર થા. ઊભો રેસ, ઊભો રેસ.
ડોલી, અમારાથી ભૂલ તો મોટી થઈ ગઈ છે, પણ ગામ જે ફાળો કીશે ને એ અમે આપી દઈશું, પણ આ કામનું રેવા દે ને.
ના ના, આમ જો તમને હાથમાં ફરફોલા પડે ને તો જ તમને ખબર પડે કે કોઈ સારું કાર્ય કરતા હોય ને એમાં આડો પગ ન કરાય. આમ મર થાવ, મર થા. મંગુડી તું જા, તારી કમ લેતી તાર ઘીરેથી.
અલા
અહીંયા તાર ઘીરે મૂકી ચાલે, કાંઈ આવજે ને.
હા.
હાલો હાલો.
આમ ઉતાવળો હોય, ઉતાવળો હોય.
એ ડોલી, મને જવા દે.
જાવા દો હે, જાવા દો.
હા,
આ ભૂત ને ભૂત બની અને તને નાટક કરતા હારા આવડે અને પાછો જાવા દેવાનો દીકરો, જાવા દેવાના દીકરા થાવ છો. તું તો મારા ઘીરે ભૂત બનીને આવ્યો, પણ તારા ઘીરે ભૂત આવ્યું તું તેથી કોણ ભૂત બન્યું તું? હે, કોણ બન્યું તું?
તે જે બુરિયો બન્યો હતો.
વાહ વાહ વાહ, તે મારો બેનો પ્લાન તો મારા દીકરે ગામ આખાને ગોટે સડાયા, ગોટે સડાયા.
ઓ બાપા રે,
હું તો પૂરા ડોહાને હારો માણા માનતી હતી, તા તો મારો દીકરો કાળુતરું કરવા વાળો ઈ દીકરો.
હાલ હાલ મંગુડી, હાલ હાલ, તું ઉતાવરી હાલ. લાય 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 લાય, હાલે તરી કમ, હાલે પાવડો મંડો પાયો ગારવાલો. જો આય થઈ અને આવડો આ પાયો આમ લઈ લેવાનો અને એક પાયો આવડો આ આમ લેવાનો છે, અહીંયા જ બનાવવાનો. મન ગારમાં મન હાલે અહીં બે ટકા વાય ગાર કાઢવા. જ્યાં સુધી હોસ્પિટલ પૂરું ન થઈ રહે ત્યાં સુધી અહીં કામે ન આવો ને ગામ બહાર ન મૂકી દઉં ને તો મને કીજો તમે બી. મંગુડી, આમ જો તું હવે તા ગામમાં ગામમાં થઈ અને બધાએ ધીરે ધીરે કહી દે કે આવો હોસ્પિટલના પાયા મીડિયા કરાવવા ગાયો ગા માણસો બોલાવી નાખ.
હા કાઢે ભીમલા ગાર.
ભુરિયા, તે તો ધંધા લગાયા.
એ ધંધે લાગો લાગો, આમ જો અવરા ધંધા કરો ને એટલે ધંધે જ લાગો. અરે બેઠો થા, બેઠો થા, બેઠો થા, બેઠો થા. આ પાયું મને લેવા, આ પાયો લેવા બેઠો. હાલ,
આ ગાર કાઢે છે એટલી ઘડી.
ઊભું જ નથી રહેવાનું.
ડોલી પરફોલા
એ એ પડી જાય, પડી જાય, ફરફોલા પડી જાય તમ તારે. કામમાં ધ્યાન દીજો, ફરફોલા પડી જાય ને ત્યાં સુધી વાંધો નહીં, નકર આમ તો વાહમાં ભરોડ્યું પડી જશે, ભરોડ્યું. હાલે ટકા લે.
ગાર કાઢ ને.
有人。